તો નવમી મેના રોજ દિલીપ સંઘાણીએ મેન્ડેટ પ્રથાને લઈને શું કહ્યું હતું, આવો સાંભળી લઈએ.
પાર્ટી નિર્ણય કરી લે તો કાનૂનમાં સુધારો થઈ શકે, અથવા તો પાર્ટીમાં પ્રસ્તાવ કરીને નક્કી કરે કે હવે ભાઈ આ રીતે નક્કી થશે. તો હું માનું છું કે સહકારી ક્ષેત્ર હજુ સુધી લેવાની વાતો ભલે કરે, પણ ખૂબ કઠિન છે. સહકારી ક્ષેત્ર જે રીતે હાલે છે, ભાજપમાં પણ જેને સહકારિતાની ખબર જ ન હોય એને બેસાડી દેવાની માનસિકતા હોય, જે ઈલું ઈલું પોતાને લાગે, પોતાની સાથે હોય એને બેસાડી દે, જેને સહકારી પ્રવૃત્તિ કંઈ ખબર ન હોય એ માનસિકતા સહકારિતાને તોડે, નુકસાન કરે. વર્ષોથી સહકારિતામાં કામ કર્યું હોય, કઈ પદ્ધતિથી કામ કર્યું હોય અને ભાજપનો કાર્યકર્તા હોય એને બેસાડવાનો પ્રયત્ન થાય તો મને લાગે છે કે યોગ્ય છે. ત્યારે અત્યારે તો પ્રસંગો બને છે જે ગુજરાતમાં કેટલી જગ્યાએ બન્યું છે કે જ્યાં સહકારી સારામાં સારી ચલાવતી હોય, વડોદરામાં સારામાં સારી અતુલભાઈ ચલાવતા હતા, આમ છતાં બહુમતી પણ એમની જોડે હતી, પણ સહકારિતાની પ્રવૃત્તિ જ ન કરી હોય એવી સુરતમાં જુઓ, બાકી જુઓ, જે રીતે ચાલ્યું છે આનાથી સહકારી કર્તાઓ દુઃખી છે અને આ સહકારી પ્રવૃત્તિને મજબૂત કરવા માટેનો એક પ્રસંગ.